આખા દાહોદ જિલ્લામાં લોકોની માંગ છે કે આચાર્યને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. સામાન્યપણે માણસનું માથું શરમથી ઝૂકી જાય તેવી ઘટનાથી સમગ્ર દાહોદ જિલ્લામાં આચાર્યએ આચરેલા ગંભીર પ્રકારના ગુનાથી રોષની લાગણી ફેલાઈ છે અને દાહોદ જિલ્લામાં સર્વે સમાજના લોકોમાં આ આરોપીને સરકાર દ્વારા ફાંસીની સજા આપવાની માંગ ઉઠી રહી છે. આ માસૂમ બાળકીના મોતથી બાળકીના પરિવાર પર આવી પડેલ દુઃખમાં સાંત્વના આપવા માટે દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાકેશભાઈ બારિયા તેમજ પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા અને જેટીએસના પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા, આદિવાસી સમાજના અગ્રણી નીલુબેન વસૈયા સમર્થકો સાથે મૃતક બાળકીના ઘરે પહોંચ્યા અને બાળકીના પરિવારજન પર આવી પડેલ દુઃખમાં સાંત્વના આપી અને આરોપીને કડકમાં કડક ફાંસીની સજા થાય તેમાં તમામ પ્રકારની મદદની ખાતરી આપી મૃતકના આત્માને શાંતિ મળે તે માટે ઘરે 5 મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રદીપકુમાર વડવાઈ, સિગવડ.